ખાતે બોલી ગામમાં આયોજિત આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયતમાં દૂર દૂરના ગામડાઓમાંથી પધારેલા સૌ ગામજનો આગેવાનો ખેડૂતો માતાઓ બહેનો યુવા દોસ્તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મીડિયા મિત્રો પોલીસ મિત્રો પત્રકાર મિત્રો બધાનું હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું સૌનો હું પ્રણામ કરું છું મંચ ઉપર બેઠેલા અમારા સૌ આગેવાનશ્રીઓ અમારા આણંદ જિલ્લાના ખેડાના આજુબાજુના બધા જ વિસ્તારના આમ આદમી પાર્ટીના હોદ્દેદારોનો પણ હું વિશેષ આભાર વ્યક્ત કરું છું કે એમણે ખૂબ મોટી મહેનત કરી અને ચરોતરમાં પહેલી વખત આટલો મોટો જબરજસ્ત કાર્યક્રમને સફળ કરી બતાવ્યો છે અમારી આથી ટીમને શુભેચ્છા પાઠવી મિત્રો આજે આપણે અહીંયા એકઠા થયા છીએ ખેડૂત મહાપંચાયતમાં અને ખેડૂતના દીકરા તરીકે ગુજરાતના દીકરા તરીકે ગામડાના યુવાન તરીકે હું તમારો આત્મા જગાડવા માટે અહીંયા ઉભો થયો છું હું આખા ગુજરાતને આ મંચના માધ્યમથી આત્મા જગાડવાની વિનંતી કરવા માટે ઉભો થયો છું ત્યારે માત્ર સાવ ટૂંકી વાતમાં મારે આખા ગુજરાતના લોકોને એક અપીલ કરવી છે કે આજકાલ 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 કરતા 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 લગભગ ત્રીસ વર્ષ પૂરા થવા આવ્યા ગુજરાતમાં ભાજપની સરકાર છે આ ત્રીસ વર્ષ દરમિયાન લોકો એ ખુબ પ્રેમ આપો ભાજપના નેતાઓને ભાજપ પાર્ટી ને સરકારને સરકાર ને પણ સહેજ પાછું મળીને બધા વિચારે કે આ ત્રીસ વર્ષ ની અંદર તમે સુખી થયા કે ભાજપ ના નેતાઓ સુખી થયા બધા લોકો પોતાનો હાથમાં જગાડે પોતાની જાતને પૂછે કે ત્રીસ વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાઓને મત આપતા હતા

તમારા ગામમાં તાલુકામાં વિસ્તારમાં ત્યાં જોશો તો માણસો હશે હશે બધા જે ગરીબ હશે એનું કોઈ હાલચાલ પૂછવા વાળો નહીં હોય દોસ્તો ગુજરાતમાં આજ નવા વિકલ્પ ની ખૂબ જરૂર ઊભી થઈ છે નવા નેતૃત્વની જરૂર ઊભી થઈ છે નવા વિચાર ની જરૂર ઊભી થઈ છે ત્યારે આમ આદમી પાર્ટી એ બીડું ઝડપ્યું છે કે ગુજરાત નેતૃત્વ આપવું છે ગુજરાત ને એક નવી દિશા આપવાનું કામ કરવું છે અને એનું નેતૃત્વ ચૈત્ર જેવા યુવાનોએ યુવરાજસિંહ જેવા યુવાનોએ રાજુભાઈ પ્રવીણભાઈ રામ જેવા યુવાનોએ યશુદાન જેવા વ્યક્તિઓએ બીડું ઉપાડ્યું છે કે જે થવું એ થઈ જાય પણ ગુજરાતની અંદર નેતૃત્વ પરિવર્તન કરવું છે સત્તા પરિવર્તન કરી અને છેવાડાની જનતાને લાભ અપાવવો છે મિત્રો આ ખેડૂત પંચાયતના માધ્યમથી આપણે ખેડૂત ની વાત કરીએ આજ અંદર ખેડૂતો છે હજારો મુદ્દાઓ થી ખેડૂતોનું મુદ્દાની સમસ્યા હોત તો કદાચ ચલાવી લેતા આપણે કે કઈ વાંધો નહીં નવ્વાણું વસ્તુ બરાબર છે ખાલી એક મુદ્દાની તકલીફ છે તો ચાલશે સામાન્યમાં સામાન્ય વાત માટે આજે ખેડૂતોએ સરકાર પાસે જીવો કરવી પડે છે આખાય ગુજરાતમાં ગુજરાત માવઠું આવ્યું અતિવૃષ્ટિ થઈ પેલા અને પછી પાછું માવઠું આવ્યું કમોસમી વરસાદ આવ્યો આખાય ગુજરાતનો અલગ અલગ પાક વાવતા ખેડૂતોના નુકસાન ગયું કોઈને કપાસમાં કોઈને કોઈને તલમાં નુકસાન ગયું કોઈને કંઈક કોઈને કંઈક હજારો એકર જમીનની અંદર ઊભો પાક ખરાબ થઈ ગયો ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો જે જતો રહ્યો સર્વે સર્વેના નાટક ફોર્મ ભરો ફોર્મ ભરો નાટક કોઈને કાણી કોડી પણ હજુ સુધી આપવામાં આવી નથી સરકાર દ્વારા ભાજપના અનેક નેતાઓ ખેતરે ખેતરે જઈને ફોટા પડાવ્યા કેટલાક લોકોને તો વાસ આવવા લાગે એમાંથી પાછા દોસ્તો ફોટા પડાવી આવ્યા છે પણ આજ ખેડૂતના કિસ્સામાં આજ કાણી કોડી પણ સરકારે નાખી નથી આ દરેક પરિસ્થિતિની વચ્ચે ગુજરાતની જનતા એક નવું નેતૃત્વ ઝંખે છે એક નવી પાર્ટી નવો વિકલ્પ ઝંખે છે દોસ્તો ત્યારે હું તમને બધાને એક વિનંતી કરવા આવ્યો છું કે અમે બધા એક બહુ મોટું બીડું ઉપાડ્યું છે ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા તમે કોંગ્રેસને પણ થોડી વખત તક આપી વિપક્ષમાં કામ કરવાની ભાજપને સત્તામાં કામ કરવાની તક આપી સત્તામાં રહીને ભાજપે જનતાનું કામ ન કર્યું વિપક્ષમાં રહીને કોંગ્રેસે વિરોધ ન કર્યો આવી રીતે વર્ષોથી ચાલતું હતું પણ આજ ગુજરાતની અંદર કેટલાક યુવાનોએ આગેવાની લીધી છે કે જે તાવ એ થાય હવે ગુજરાતની જનતાને આ ભાજપ અને કોંગ્રેસની ચુંગાલમાંથી છોડાવીને રહેવાનું છે દોસ્તો અને એટલા માટે આ યુવાનો તમારી પાસે એક ઉમેદ લઈને આવ્યા છે એક આશા લઈને આવ્યા છે કે અમારી ચિંતા કરો ન કરો આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો પણ તમારા પોતાના પરિવારની બાળ બચ્ચાની માલ મિલકતની ખેતીવાડીની ચિંતા કરતા હોય ને તો એક વખત ગુજરાતમાંથી આ ભાજપવાળાને વાળાને ભગાડો અને એક નવું નેતૃત્વ લઈ આવો દોસ્તો આજ ચારો તરફથી આપણે દુઃખી દુઃખી થઈ ગયા છીએ હમણાં તાજેતરમાં જ

સાચી છે કે ખોટી અનેક એવા પરિવારો છે જેમાં દીકરીઓ બહેનો નાની ઉંમરમાં વિધવા બની છે એમના બાળ બચ્ચાનો આશરો છીનવાઈ ગયો સરકારના પેટનું પાણી નથી હલતું કેમ કે સરકારને તો પૈસા મળે છે પણ જનતાને શું મળે છે છતાંય જનતા શા માટે ભાજપ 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 કર્યા કરે છે દોસ્તો આજ અમે આમ આદમી પાર્ટીના માધ્યમથી તમને વિનંતી કરીએ છીએ કે બાળ બચ્ચાને બચાવવા માટે થઈને પણ તમારો આત્મા જગાડવો પડશે ગુજરાતની અંદર બેફામ ડ્રગ્સ વેચાય છે અને ડ્રગ્સની વિરુદ્ધમાં દારૂની વિરુદ્ધમાં ધારાસભ્ય જીગ્નેશભાઈ મેવાણીએ વાજ ઉઠાવ્યો તો પોલીસ ભાજપ અને બુટલેગર ત્રણેય એની સામે એના વિરોધમાં પડ્યા તમે વિચાર કરો કે ડ્રગ્સનો વિરોધ કરનારાનો વિરોધ કરે છે

મહેનત કરીને મળેલો પટ્ટો કમરે પહેરવા આપ્યો છે એનો પટ્ટો તો કાઢવો જ પડે એમ છે કમરે પહેરવા માટે ના કમરે પહેરો ટાઈટ ઉભારો છાતી કાઢીને લડો અમે તમારી સાથે છીએ અમારી તમને સેલ્યુટ છે પણ કમર તો પટ્ટો કમરેથી કાઢી હર્ષ સંઘવી ટોમી બની જશો ગળામાં પટ્ટા પહેરીને તો પટ્ટા ઉતરશે ઉતરશે ને ઉતરશે ટોમી ના ગળામાં પટ્ટો નહીં લેવા દઈએ માં સીધું સાબરમતી માં અમને બધી ખબર પડે છે એક જ જાતે સહી કરી સાબરમતી માં પ્રમોશન આખું એક કોટડી જ અલગ બનાવવાની છે પ્રમોશન ની ટોમી કોટડી જેને જેણે પટ્ટા ગળામાં પહેર્યા છે

દોસ્તો આ ત્રણ કેટેગરી અધિકારીઓ ગુજરાત અંદર છે અને એના કારણે હાલત શું બની છે આજી સાહેબ પ્લીઝ તમારી ગાય છું બકરો છું તમારો બોકડો છું એવું કરવું પડે મામલતદાર ઓફિસો માં ધક્કા ખાવા પડે અને પોલીસ સ્ટેશન ની તો વાત શું કરવી એકલા જવાય નહીં કોઈ ગરીબ માણસ થી નાના માણસ થી હું જો ખોટું બોલતો હોય તો બધા મને ક્યો કે એકલા જવાય છે પોલીસ સ્ટેશનમાં પાંચ લોકો સાથે લઈ જાવું પડે તારા સભ્ય મેવાણી થી એકલા પોલીસ સ્ટેશન મત જ જવાતો અમારે એકલા નથી જવાતો દોસ્તો પરિસ્થિતિ વિચારો આમ આદમી પાર્ટીની ચિંતા ના કરતા અમારા બધાની ચિંતા ના કરતા અમને ભગવાને સુખી રાખ્યા છે સુખી રાખશે તમે તમારા છાતી ઉપર હૃદય ઉપર હાથ રાખીને વિચારો કે પોલીસ સ્ટેશન પાકિસ્તાન નું છે કે ગુજરાત નું ગરીબ માણસ એકલા જઈ નથી શકતો ફરિયાદ લખાવા વ્યાજ માફિયાઓના ચક્કરમાં કોઈ ગરીબ માણસ ફસાય ફરિયાદ કરાવવા જવાનું મન થાય પણ એકલા પગલું ના ઉપડે પોલીસ સ્ટેશન તરફ આપણા મત વિસ્તારની અંદર ગુંડાઓ આપણા વિસ્તારની અંદર બુટલે બેફામ બને એકલા ફરિયાદ કરવા જઈ નથી શકતા મારી વાત સાચી છે કે ખોટી દોસ્તો પોલીસ સ્ટેશનમાં એકલા ન જઈ શકે એટલો ડર જો પોલીસ સ્ટેશનથી જ લાગે

પણ ગરીબ માણસ ગેટ ઉપરથી પોલીસ સ્ટેશન લખ્યું ને પાર્ટીઓ જોઈને અંદરથી ડરે છે જવક ના જાવ જવું ના જાવ મારશે કે નહીં મારે દારો દેશે જ નહીં દોષો આ પરિસ્થિતિ ગુજરાતમાં ભાજપના કારણે થઈ છે હું વારંવાર તમને વિનંતી કરું છું કે અમારી ચિંતા કરો ન કરો આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો પણ આ ગુજરાતની હાલતની ચિંતા આપણે બધાએ ભેગા મળીને કરવી પડશે કે આવું ન હોવું જોઈએ આની અંદર કંઈક બદલાવ આવવો જોઈએ બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીને આખી ટીમ તૈયાર થઈ છે મિત્રો એને તમારા આશીર્વાદની જરૂર છે આ નવું નેતૃત્વ આવ્યું છે જે લોકો માટે લડે છે અવાજ ઉઠાવે છે બોલે છે જેલમાં જવાથી ડરતા નથી દોસ્તો અને ગુજરાતમાં નેતાઓની માત્ર બે વકલ છે જે અધિકારીઓની ત્રણ વકલ છે ભાજપના ગુલામ પૈસાના ગુલામ અને જનતાના સેવક આ ત્રણ કેટેગરીના અધિકારી છે અને નેતાઓ પણ બે કેટેગરીના છે જેલમાં જવું ન પડે એટલે ભાજપમાં જનારા અને ભાજપમાં ન જવું હોય એટલે જેલમાં જનારા બે કેટેગરીના નેતાઓ ગુજરાતમાં છે જેને જેને જેલની બીક છે એ બધા ભાજપમાં છે અને જેને ભાજપની કે કે ભાજપના જેલની બીક નથી ને આ સ્ટેજ ઉપર બેઠા છે દોસ્તો માત્ર ગુજરાતમાં નહીં ભારત દેશમાં નહીં આખી દુનિયામાં ભાજપની સત્તા આવે ને તો અહીંયા બેઠા છે મરદ ઉચાડા ઊંચી છાતી દોસ્તો કોણ હલાવી શકવા

ભાજપ ભાજપની સરકાર વિસાવદર ની પેટા ચૂંટણી ની અંદર ગલીએ ગલીએ ચાલતા ચાલતા આટા મારતા હતા ગૃહમંત્રી પોતે ત્યાં દસ દસ લોકોની જંગી જાહેર સભા લેતા હતા વન મંત્રી પાણી મંત્રી વાહન વ્યવહાર મંત્રી કૃષિ મંત્રી

કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પૂરી થયા પછી આજે લગભગ ત્રણ ચાર મહિના થવા આવ્યા પણ માહોલ એકદમ ટકાટક છે કે નહીં હજર બમ માહોલ આખા ગુજરાતમાં છે એનું કારણ શું કે જનતાનો આત્મા જાગી ગયો છે જનતાની અંદરથી હવે અવાજ આવવા લાગ્યો છે કે હવે બદલાવ નક્કી છે હવે પરિવર્તન નક્કી છે હવે આ ભાજપ આવી બન્યું છે મિત્રો અમે બધાય દિવસ રાત દોડીએ છીએ સંઘર્ષ કરીએ છીએ નાના માણસનો અવાજ ઉઠાવીએ છીએ મારી ગુજરાતના તમામ યુવાનોને વિનંતી છે કે ક્યાં સુધી ભાજપની લાચારી કરીશું આવો રાજનીતિમાં પાર્ટીમાં જોડાવા અમારા વિજયભાઈ બારૈયા જોડાયા છે કેજરીવાલ મિની કેજરીવાલ છે અહીંયા અમારા ચરોતર વિસ્તારના ખંભા દોસ્તો હજારો યુવાનોને મારી વિનંતી છે કે નેતાઓના ભરોસે રહેવું નથી

તકલીફમાં છે મુશ્કેલીમાં છે પણ રાજનીતિથી દૂર ભાગે છે હજારો યુવાનો એવું વિચારે છે કે મને કોણ લેશે પાર્ટીમાં મને શું ખબર પડે મને શું આવડે મને કોણ ટિકિટ આપે મને કોણ હોદ્દો આપે હું ઊંભો રહીશ તો મને કોણ મોટ આપશે મારી પાસે ક્યાં પૈસા છે મને મારા પરિવારમાંથી સપોર્ટ નહીં મળે મારા ગામમાં તો ભાજપનો ફલાણો મોટો નેતા છે અમારા તાલુકામાં મોટો નેતા છે અમારી જ્ઞાતિમાં ફલાણો ભાજપનો નેતા છે આવા અનેક પ્રશ્નોના કારણે ગુજરાતના કોઈ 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 જાતની અમારી રાજકીય રીતે આવડત નહીં ખબર નહીં પરિવારમાં શું ખાનદાન માં કોઈ ગ્રામ પંચાયત નો સભ્ય નહીં મારા મમ્મી બધા ખેતી મજૂરી કરી ખાતા હતા પણ ધીમે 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 એવું લાગ્યું કે આપણે આગળ આવવા માટે થઈ કઈક અવાજ ઉઠાવવો પડશે કંઈક કરવું પડશે ત્યારે દોસ્તો હું પોલીસ કોન્સ્ટેબલ ની નોકરી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયો મારી પાસે ત્યારે પૈસા નતા ને આજેય પૈસા નથી તે દિવસે કોઈ મોટું રાજકીય પીઠબળ નહોતું આજે તો હજારો કરોડો લોકોના આશીર્વાદ નું પીઠબળ અમારી સાથે જોડાયેલું છે મિત્રો હું માત્ર છત્રીસ વર્ષનો વ્યક્તિ છું હું ગુજરાત ભરના યુવાનોને વિનંતી કરું છું કે સંકોચ રાખશો તો આ ભાજપના નેતાઓ હજુ 40 વર્ષ સુધી આપણું લોહી ચૂસવાના છે પણ એક વખત હિંમત કરો એક વખત અવાજ ઉઠાવો બોલો કે હું બેઠો છું કોઈ શું કરી લેશે મારું તો ભાજપમાં એક દમ નથી તમારું કાઈ કરી લે એ લોકો ડરપોક માણસો છે એ લોકો સત્તાની પાછળ છુપાઈને જનતા ઉપર ડરનું સામ્રાજ્ય ફેલાવે છે આજકાલ પેલા વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ દમ માં દારૂ વેચાતો હોય ફરિયાદ લખાવા જાવ તો તમને બેસાડી દે બે બાટલી કેસ માં વ્યાજ માફિયા વિરુદ્ધ લખાવા જાવ તો નહીં લખે એક્સિડન્ટ થાય તો ફરિયાદ નહીં લખે

ગુજરાત ની ભાજપ પાર્ટી ક્રાંતિ આવતી ન હોત તો દેશ માં આઝાદી ન આવ્યું અંગ્રેજો ભાજપ વાળા જેવા જ હતા આજે એના નામ નિશાન નથી અંગ્રેજો પણ એવું વિચારતા હતા જેલ માં પૂરી દઈશું તો આઝાદી ની લડાઈ બંધ થઈ જશે જેલમાં પણ આઝાદી ની લડાઈ બંધ ન થઈ અને આઝાદી આવીને પણ રહ્યા ભારત દેશ નો ઇતિહાસ છે દોસ્તો આજ ભાજપ ના નેતાઓને કહેવાનું છે કે તમે એમ માનતા હોય કે બે પાંચ ગળામાં પટ્ટા પહેરેલા ટોમી આગળ કરીને અમારા ઉપર એફઆઈઆર કરાવી અને તમે ગુજરાત ની અંદર ક્રાંતિ આવતી રોકી શકશો ક્રાંતિ ને રોકી નહીં શકે કેમ કે ક્રાંતિ ની શરૂઆત વિસાવદર થી થઈ છે દોસ્તો ગુજરાત જ્યારે મહારાષ્ટ્રથી અલગ પડ્યું અને ત્રીસ વર્ષ સળંગ કોંગ્રેસ ની સરકાર આવી

રાવણ રાવણને અહંકાર આવી ગયું છે અને વળી વિસાવદર થી પાછો એક અવાજ આવ્યો દોસ્તો ગુજરાતની જનતા તૈયાર થાય પોતાનો આત્મા જગાડે પોતાની જાતને પૂછે કે આપણે આવી વ્યવસ્થામાં શા માટે રહીએ છીએ જનતા તો સરકાર પાસે માંગી માંગી શું માગે મારી દ્રષ્ટિએ માત્ર ચાર વસ્તુઓ આપણે જનતા સરકાર પાસે આશા રાખીએ છીએ પાંચમી વસ્તુ મળે ન મળે ન મળે તો પણ ટેન્શન નથી મળે તો સારું ચાર વસ્તુ ખાલી ગુજરાતની સરકાર પાસે કરોડો લોકો આશા રાખે છે એક કે મારા ઘરે જે બાળક જન્મે એને કઈક સરકાર ચાર ચોપડી સારી ભણાવે તો ભણેલો ગણેલો છોકરો કઈક પગભર થશે વાત સાચી છે કે ખોટી દરેક સરકાર પાસે એવું આશા રાખે છે કે બીજું કઈ આલો નો સુધરી શાળાની શું હાલત છે શાળાની શું હાલત છે શિક્ષકોની શું હાલત છે અત્યારે સરકારી શિક્ષણ વ્યવસ્થાની એલો અત્યારે આત્મહત્યા કરવા લાગ્યા છે તો સરકાર આપણા બાળકોને શિક્ષણ નથી આપી શકતી બીજી આશા એવી રાખે છે જીવ બચી જાય પણ એની અંદર માં કાર્ડ લાવો બાપુજી કાર્ડ લાવો ફુવાજી કાર્ડ લાવો ભાઈજી કાર્ડ લાવો સાસુજી નું કાર્ડ લાવો બધા નું લાવો પણ તમારો ટાંટિયો રિપેર નહીં થાય કાળમકાળ થઈ ગયો એ દોસ્તો છોકરાને ભણવાની વ્યવસ્થા નહીં બીમાર પડે તો સારવારની વ્યવસ્થા નહીં જનતા એમ આશા રાખે કે કંઈ નહીં ચલો છોડો એક હારો રોડ બનાવી દો તો રોડ ના ઠેકાણા નહીં અંગ્રેજો અને મુઘલો જે બાંધકામ કર્યું ને એની કાંકરી ખરી નથી આ નવી નવા ભાજપના મુઘલ આવ્યા છે એના બનાવેલા રોડ દર મહિનામાં તૂટી જાય છે અકબરના જમાનામાં જે કાઈ બન્યું અમીરબલે જે બનાવ્યું જહાંગીરે બનાવ્યું અંગ્રેજોએ બનાવ્યું રાજા મહારાજાએ જે બનાવ્યું એ બધું અડીખમ ઊભું છે આ ગાંધીનગરમાં બેઠેલા ચોર ચપાટા હોય જે બનાવ્યું એ દોઢ મહિનામાં તૂટી જાય છે દોસ્તો તો અંગ્રેજો સારા કે ભાજપવાળા સારા દોસ્તો 200 વર્ષ પહેલા જે રેલવે બન્યા જે નાળા અલગ અલગ અનેક રેલવે સ્ટેશનનો જૂના જમાનામાં રાજા મહારાજાના ટાઈમમાં બન્યા એને તો કઈ થયું નથી અને ભાજપવાળાનો રોડ અહીંથી બનવાનું ચાલુ થાય કે ક્યાં પોચે તો પાછળથી પૂરો થઈ જાય દોસ્તો શિક્ષણ માગો તો શિક્ષણ નથી આરોગ્ય માગો તો આરોગ્ય નથી રોડ માગો તો રોડ નથી છેલ્લે કંટાળીન જનતા એમ કે કાઈ આપો કે ના આપો થોડીક તાકા સલામતી તો આપો થોડીક સુરક્ષા તો આપવા ગુંડાઓ મારી જાય છે માફિયાઓ વ્યાજ માફિયાઓ મારી જાય છે જમીન માફિયા જમીન પચાવી જાય છે લુખા તત્વ હપ્તા લઈ જાય છે કોક તોડ કરી જાય છે સાયબર ફ્રોડ થઈ બેંક પૈસા ઉપડી જાય છે એપીએમસી માં માલ વેચવા જઈએ તો પડદો કરી જાય છે થોડી સલામતી તો આપો તો આપણી તો સલામતી નથી દોસ્તો પોલીસ સ્ટેશન ની હાલત મે તમને કીધી જનતા ચાર વસ્તુ માંગે છે ચાર માંથી એક પણ વસ્તુ આપી શકવાની તાકાત ભાજપ પાર્ટીની નથી દોસ્તો પાંચમો તો માંગવાનો ક્યાં કઈ વધ્યું છે તો મારી તમને બધાયને વિનંતી છે બે હાથ જોડીને હું વારંવાર કહું છું ગોપાલ ઇટાલિયાની કે ચૈતર વસાવાની કે ઈશુ ચિંતા ન કરતા આમ આદમી પાર્ટીની ન કરતા તમારા પોતાના પરિવારની બાળ બચ્ચાની માલ મિલકતની ચિંતા કરતા હો તો એકવાર હૃદય ઉપર હાથ મૂકીને તમારા આત્માને પૂછજો કે ગાંધીનગરમાં બધું બરાબર ચાલે છે કે ખરાબ ચાલે છે તમારા જાતને પૂછજો તમારા આત્માને પૂછજો અને તમારું મન એમ કે ઘણું ખોટું ચાલે છે આ નહીં ચલાવવું જોઈએ તો અમે લડવા તૈયાર છીએ બસ તમારા ટેકાની જરૂર છે ખાલી તમે એમ કહી દો કે અમે બેઠા છીએ તો અહીંથી ખૂટી લઈએ એમ છે રોજ આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં અહીંયા પધાર્યા શાંતિપૂર્વક આ સભા સાંભળી એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર ભારત માતા કી